જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 20 નવેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 950થી 1000 ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
આમાં 1 કિલો નમૂનો આવે તમારે નહીં લેવાનું.
હુડતાલી હુડતાલી.
ભણ્યા આઈ છે ને લેને ભાઈ, તમ તાર ઉપાધિ કરીમાં હાલે ગુગલા.
હાલશે. હુડતાલી હુડતાલી હો. ઘણા 46 50 52 50 60 75 75 70 46 70.
મોન્ટુભાઈ
71 75 80 92 98 98 47 47 હો 47 હો.
લેને ભાઈ.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 18 19 20 21 22 23 22 22 47 22 લખો.
અને સારું છે.
સોહલિયા.
4722 રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી.
ઉમેશભાઈ કોટડાવાળો સુપર ગેરંટી. હે ઉમેશભાઈ હા.
46 રૂપિયા. 46 હો.
હાલે કૃપાલ જઈલા હાલે સુપર આવજે અંદર ફૂલ ગેરંટી હાલે.
46 રૂપિયા. 46 રૂપિયા. 46 હો. ઘણા 1 46 1 2 3 4 5 15 20 25 30 32 30 46 30 46 30 31 32 33 32 38 40 46 40 41 42 43 48 46 48 પેન્ટિંગ.
કઈ ગયા ઉમેશભાઈ? એની 46 50 50 જેવો જોડે હારો.
4748 રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ.
45 50 45 50
ઉમેશભાઈ
45 50.
ઋષિભાઈ સોમનાથ પીપળિયા.
46 હો.
તમે મહેમાન રાઈટ રાખજો, એનું પાછું છે નબળું નીકળે એમાં હું કામ દે. 46 હો.
ભલે ના.
46 હો. 46 હો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 22, 23, 31, 28, 29, 30, 31, 32, 33, 34, 38, 48, 39, 40, 41, 42, 43, 48, 49, 50, 52, 50, રવિ.
4650 રૂપિયા સુપરમાલ.
રવિ.
ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો, ઉગાવવામાં નંબર 1, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ
અને તંતુ મૂળનો પણ વધારો.
શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે
અને સુકારા પ્રતિકારક જાત.
ને 1 ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો.
Mother seeds company, Ahmedabad.
હાલો, સુપર આવશે. હાલો રે.
46 50 કિલા, 46 50.
અરે રે.
ધીમી પડી નાખી ખરા મારા.
ઓલા બે ઢગલાય.
46 50 લાવો, રાખો થોડોક પછી. 46 50 લખ રવિ.
4650 રૂપિયા સુપરમાલ.
હાલો કાકા.
46, 46 રૂપિયા ભણ્યા. 1, 2, 3, 4, 5, 5, 25, 30, 32, 32, 32, 32 રવિ.
4632 રૂપિયા મીડિયમ સુપરમાલ ટાઈપ.
45 50. હાલો મહેમાન. 45 50, 45 50, 45 50, 45 50.
હાલો જ આવીએ હમણાં.
45 50.
હું છે એવા કે બાકી છે?
45 50, 45 50, 51, 52, 55, 60, 65, 75, 80, 92, 94, 98, 96, 47, 5, 15, 20, 30, 35, 40, 58, 46, 58, હે
4658 મંગળા.
4658 રૂપિયા સુપરમાલ.
હાલો બાલો સુપર.
46 રૂપિયા ભાઈ, 46, 2 3 4 5 15 20 30 35 50 50, 46, 50, હે હાલો મહેમાન, 50 કિલો.
હાલ મોન્ટો.
4650 રૂપિયા સુપરમાલ. ખેડૂત ભાઈઓ, તમે જીરું વાવો છો તો થોડા રૂપિયા માટે છેતરાતા નહીં, ફક્ત મધર 7 અને મધર ગોલ્ડ જ વાવવાનો આગ્રહ રાખજો.
15 20 25 30 35 40 50 52 52 બે છૂટા 53 50 50 58 59 60 51 5 5 60 70 72 78 79 80 46 80 46 80. ક્યાં પૂછું? 46 80 81 2 92 92 98 48 48 હોય એક, 48 હોય એક, બે 3 2
આંબા ઓલી વખતે 1.5 કલાકમાં ભરાઈ ગયો હતો.
3 4 5 8 8 9 10 48 10.
એ આંબા ઓલા રેટ
4710 રૂપિયા સુપરમાલ કરિયાણા બર ક્વોલિટી.
46 હો રૂપિયા ભાઈ, 46 હો 45, 46, 45 રવિ.
એ કે એટલે કરી દે.
4645 રૂપિયા સુપરમાલ અમુક દાખલા સાથે.
35 40 45 50 60 75 80 92 98 46 46 રૂપિયા, 46 રૂપિયા, 46 હો 1 2 3 4 5 15 10 46 10 11 11 12 13 15 18 15 લખ
હા બોલ. હા હું કયો
4615 રૂપિયા મીડિયમ સુપરમાલ.
બીટી 32 42 ઉતારો નહીં હોય, એ ભાવ નીચા પડે એવા ભાવ વેપાર નો આવે.
46 હો
આ ભરવાડ અમારા આવ્યા છે, અમારા મોટા ભાઈ આવ્યા છે. હાલો બાપ હાલો.
46 હો 46 હો
કેટલા? હાલો મોટા એ જય સ્વામિનારાયણ મારજો.
45 50
હવે
એ 45 50 ખરા.
હા બસ હાલો. હા જય સ્વામિનારાયણ થઈ ગયું.
51 52 55 60 75 75 45 75
ભાઈલો જે આવી ગયો
72 73 92 92 46 92.
એને રવા દ્યો ને, કપાના કુંભરા સૂટતા હોય
ના ના તું લેવા દે,
ભાઈ એમાં છે તારે.
લેવા દે.
હા ભલે તો પણ પૈસા તાને દેવાના ને ભાઈને. કોને દેવાના? ભાઈને નથી દેવાના? હા એમ નો દેવાના ને આને 5000 કરીને દોઢ નાખ.
46 92.
ફેક્ટરી હતી પાછું.
92, 93.
આ 46 હો.
46.
હા બસ, હવે તમ તાર તમે વહીલન કયું કરો.
1.
કેમ ભાઈલાલ કયું કરવાનું?
એ ઈ કરો, એને કરો, તમ તાર કયું હવે એમ.
46 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 8.
હવે બોરમાં આવી ગયો. કરો ભાઈ, જયંત કરજો. મહેતાભાઈ કરવાનું છે, કિશન પાકું કરો, હાલો.
4608 રૂપિયા મીડિયમ ઓઇલ કાંઈ.
એને આપણે આપણું જ કરવાનું છે ભાઈ.
ભાઈ શિવરાજપુર.
હા, બધાયના થવા માંડે.
હા, બે નંબર બાય.
46 51,
હવે મહેમાનને પૂછી દો, હા પાડજો મહેમાન.
51, 52, 50, 60, 72, 72, 78, 77, 46, 77, 78, 80 ને 92, 96, 98, 99, 47 હો, 47, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 47, 11, 12, 13, 15, 18, 19, 20, 22, 26, 28, 32, 32, 38, 39, 40, 41, 42, 41, 48, 49, 50, 52, 56, 58, 59, 60, 61, 62, 62, 73, 72, 72, 47, 72 લખો.
માથે હજી 50 થાય. આ કિલોના ભાવમાં જાય.
મંગળા.
4772 રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી, સુપર જાડો દાણો. જીરુવાળા ખેડૂત ભાઈ વિનુભાઈ શિવરાજપુર ગામના.
46 હો,
હાલો મહેમાન, ખેડૂત જાય ઊભા ભલા. હાલો જયેશભાઈ.
46, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 18, 20, 20, 46, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 30, 31, 32, 32, 38, 38, 38, 38, 38.
થઈ ગયું.
4638 રૂપિયા સુપરમાલ.